આણંદના રાજોડપુરમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક લાખ વેસ્ટ પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરી રાજોડપુરા પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડ વોલ બનાવી વેસ્ટમાંથી બેસ્ટ નિર્માણ કરાયું છે. આજે સવારે પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં શાળાના બાળકો દ્વારા આ અનોખી વોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આપણે જાણીએ છીએ એવી રીતે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં આણંદ જિલ્લા, આણંદ તાલુકા અને ઉમરેઠ તાલુકાના તમામ વિદ્યાર્થી મિત્રો દ્વારા વેસ્ટ પ્લાસ્ટિક બોટલ કલેક્ટ કરવામાં આવી હતી. તેનો ઉપયોગ કરીને આજે આપણે રાજનગર પ્રાથમિક શાળાનામાં કમ્પાઉન્ડ વોલનું નિર્માણ કરવામાં આવેલું છે. આપણે જોઈ શકીએ છીએ કે આ જે વેસ્ટ પ્લાસ્ટિક બોટલ હતો એનો ઉપયોગ કરીને ખૂબ સરસ કમ્પાઉન્ડ વોલ બની છે, પરંતુ એનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં પ્લાસ્ટિક પ્રદૂષણને લઈને જાગૃતિ આવે અને પ્લાસ્ટિક સામેની જે વોર છે તેમાં તમામ લોકો જોડાય તે માટેનો છે. Thank you.
સાહેબ, તમને આ વિચાર ક્યાંથી આવ્યો?
પ્લાસ્ટિકના જે પ્રદૂષણ વધી રહ્યું છે, તો પ્લાસ્ટિક બોટલને આપણે બ્રિક તરીકે ઉપયોગ કરી અને એમાંથી કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવીએ એવો એક વિચાર હતો. અને ત્યારબાદ બધા શાળાના શિક્ષક મિત્રો, બીઆરસી મિત્રો, વિદ્યાર્થી મિત્રો સાથે ચર્ચા કરી તો આ શાળામાં ખૂબ જરૂર હતી. તળાવની બાજુમાં આવેલી શાળા છે અને ત્યાં પાણી ભરાઈ જવાના પ્રશ્નો પણ ધ્યાનમાં આવેલા હતા, એટલે આ શાળા પસંદ કરી અને અહીંયા આ પ્રકારની એક દિવાલ બનાવવાનું નક્કી કર્યું. એન્જિનિયર મિત્રો સાથે પણ કમ્યુનિકેશન કર્યું તો તેમણે પણ કહ્યું કે આ રીતે એક એક સ્ટ્રોંગ સ્ટ્રક્ચર આપણે બનાવી શકીએ છીએ. તે ઉદ્દેશ્યથી લઈને આપણે અત્યારે આ સ્ટ્રક્ચર બનાવ્યું છે.
અન્ય લોકોને શું પ્રેરણા?
પ્લાસ્ટિકનું પ્રદૂષણ એ આપણા માટે હું માનું છું કે સૌથી મોટું ચેલેન્જ છે અને ખૂબ ભયાનક રૂપ લઈ લીધું છે. તેવા માટે આપણે બધાએ માનનીય પ્રધાનમંત્રી સાહેબે જે લાઈફ મિશન આપ્યું છે તે પ્રમાણે આપણા દૈનિક જીવનમાં દરરોજે દરરોજ જે પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે તેને આપણે ઓછો કરીએ, એ જ મારી આપ સૌને વિનંતી છે.
સર, કેટલા બોટલો વપરાય?
આ આ સમગ્ર પ્રક્રિયામાં માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ જે બાળકોએ પ્લાસ્ટિક બોટલ કલેક્ટ કરી છે તેમાં લગભગ અત્યારે પંદર હજાર જેટલી પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરીને આ વોલ બનાવવામાં આવેલી છે.
Chirag Saiyed, Divyang News, Anand.